નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોબાઈલની દૂકાનમાં બનેલી ઘટના પર. શહેરના એક ખૂણામાં, જ્યાં મોટા મકાનોની છાયામાં નાનકડા જીવન દબાઈને જીવે છે, ત્યાં એક નાનું એવું ગામ હતું. આ ગામની ગલીઓ સાંકડી હતી, રસ્તા તૂટેલા હતા અને ઘરો એવા કે વરસાદ પડે તો પાણી છતમાંથી ટપકતું. અહીં રહેતા લોકો માટે જીવન કોઈ સપનું નહોતું, પણ રોજનો સંઘર્ષ હતો. આ જ ગામમાં ગોવિંદ પોતાના પરિવાર સાથે રહેતો હતો. ગોવિંદનું જીવન અતિશય ગરીબીમાંથી પસાર થતું હતું. પત્ની, બે નાના બાળકો અને ખાલી ખિસ્સા, આ જ તેની દુનિયા હતી. દિવસભર શું થશે તેની ખાતરી નહોતી અને રાતે સૂતી વખતે પણ આવતીકાલની ચિંતા સાથે આંખ બંધ થતી. ઘણા દિવસો એવા જ હતા કે ઘરમાં ચૂલો જ ન સળગે, બાળકો ભૂખ્યા રહે, પાણી પીને સૂઈ જાય અને ગોવિંદ બહાર બેઠો રહે, કારણ કે અંદર જઈને તેમના ભૂખ્યા ચહેરા જોવાની તેની હિંમત ન રહે. ઘણીવાર રાતે તે ગામની ગલીઓમાંથી પસાર થતો. જ્યાં હોટલો બંધ થતી હોય ત્યાંથી વધેલું ભોજન મળે તો પોતાના બાળકો માટે લઈ આવે. આ ભોજન લાવતા સમય તેનું માથું શરમથી ઝૂકી જતું, પરંતુ પિતા તરીકેની ફરજ તેના સ્વાભિમાનથી ભારે પડતી. કોઈ ઓળખીતો જોઈ ન જાય એ માટે તે આંખ બસાવીને ચાલતો. છતાં મનમાં એક જ વિચાર રહેતો એને કે મારા બાળકો આજે ભૂખ્યા ન હોય. ગોવિંદની પત્ની બહુ બોલતી નહોતી. તે પણ સમજતી હતી કે આ પરિસ્થિતિમાં શબ્દો કરતાં સહનશક્તિ વધુ જરૂરી છે. બાળકો જ્યારે પૂછતા કે પપ્પા, આજે ખાવાનું મળશે ને, ત્યારે ગોવિંદ સ્મિત કરવાનો પ્રયત્ન કરતો, પરંતુ એ સ્મિતમાં વિશ્વાસ ઓછો અને મજબૂરી વધુ હોય. ગોવિંદ પોતે પણ ગરીબીમાં મોટો થયો હતો. તેના પિતાએ જીવનભર મહેનત કરી, પણ ગરીબી દૂર ન થઈ. મૃત્યુ પહેલાં પિતાએ ગોવિંદને એક સોનાની વીંટી આપી હતી. તે વીંટી માત્ર દાગીનો નહોતો, તે પિતાની યાદ, આશીર્વાદ અને સ્વાભિમાનનું પ્રતીક હતી. ગોવિંદે તેને જીવનમાં ક્યારેય ઉતારવાની કલ્પના પણ કરી ન હતી. એક દિવસ સતત નિષ્ફળતા અને અપમાન સહન કર્યા પછી ગોવિંદના મનમાં એક વિચાર ઉગ્યો કે ગામમાં ઘણા લોકો સાયકલ ચલાવતા હતા અને તેમની સાયકલ બગડે ત્યારે શહેર સુધી લઈ જવી પડતી. ગોવિંદને સાયકલની નાની મોટી કરામત અને મરામત આવડતી હતી. તેણે નક્કી કર્યું કે તે પોતાની જાતે કંઈક શરૂ કરશે. પૈસા નહોતા, સાધનો પણ પૂરા નહોતા, છતાં તેણે રસ્તાની બાજુએ એક નાની જગ્યા પસંદ કરી. જૂના લોખંડના ટુકડા, થોડી સેજ વસ્તુઓ અને પોતાની હિંમત, આ બધાને લઈને ગોવિંદે એક નાની ગેરેજ શરૂ કરી. શરૂઆતના દિવસો બહુ કઠિન હતા. આખો દિવસ બેસી રહે, પણ કોઈ ગ્રાહક ન આવે. ઘણીવાર લોકો જઈને આગળ વધી જાય.
કોઈક વાર કોઈ સાયકલ આવે તો તે પણ ભાવ પૂછીને ચાલ્યો જાય. છતાં ગોવિંદ હાર્યો નહીં. તે રોજ સવારે સમયસર ગેરેજ ખોલતો, સાંજ મોડે સુધી બેસી રહેતો. ધીમે ધીમે ગામ લોકો તેની મહેનત અને ઈમાનદારી દેખાવા લાગી. એક પછી એક સાયકલ આવવા લાગી. રોજ એટલી કમાણી થવા લાગી કે ઘરમાં ભોજન બને. બાળકોના ચહેરા પર હાસ્ય પાછું આવ્યું. સમય પસાર થતો ગયો. વર્ષોમાં એકવાર નવા કપડાં લેવાની ક્ષમતા આવી. ગરીબી હજુ હતી, પરંતુ ભૂખ હવે રોજની મહેનત નહોતી. ગોવિંદને લાગ્યું કે હવે જીવન થોડું સ્થિર દિશામાં આગળ વધી રહ્યું છે. તેણે ભગવાનનો આભાર માન્યો અને મનમાં એક આશા જગાવી કે કદાચ તેના બાળકોનું ભવિષ્ય તેની જેમ અંધકારમય નહીં રહ્યું હોય. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો. ગોવિંદના દિવસો હવે ગેરેજમાં પસાર થવા લાગ્યા અને રાતો પરિવાર સાથે થોડી શાંતિમાં વીતવા લાગી. બાળકો પણ મોટા થતા ગયા. એમાં ખાસ કરીને ગોવિંદનો દીકરો હવે 12થી 13 વર્ષની ઉંમરે આવી પહોંચ્યો હતો. ઉંમર સાથે તેની દુનિયા પણ મોટી થતી જઈ રહી હતી. શાળાએ જાય ત્યારે તે પોતાના સાથીઓને જોતો. કોઈના હાથમાં ચમકતા સાધનો, કોઈને રમતો જોતા, કોઈ દૂર બેઠેલા સગા સાથે વાત કરતા. આ બધું જોતા તેના મનમાં પણ એક ઈચ્છા ઉગી નીકળી હતી. તે ઈચ્છા દિવસે ને દિવસે મજબૂત બનતી જતી હતી. એક દિવસ સાંજે ગોવિંદ ગેરેજમાંથી થાકીને ઘરે આવ્યો. હાથમાં ગ્રીસ લાગેલી, કપડા પર ધૂળ ચોંટેલી, છતાં આંખોમાં સંતોષ હતો કે આજે ઘરમાં ભોજન થશે. દીકરો તેની પાસે આવ્યો. થોડો સમય તે ચૂપ રહ્યો. પછી અચાનક બોલ્યો કે પપ્પા, મને એક મોબાઈલ જોઈએ છે. ગોવિંદ થોડી ક્ષણ માટે સ્થિર થઈ ગયો. આ શબ્દો તેના કાને વાગ્યા, પરંતુ દિલમાં ઉતરતા જ તેને એક અજીબ શીશ સંભળાઈ. તેણે દીકરાને પ્રેમથી જોયો અને નમ્ર અવાજમાં કહ્યું કે બેટા, તને કઈ લઈ આપીશ સાયકલ અને મોબાઈલ, પણ અત્યારે આપણે લઈ શકીએ તેમ નથી. તે બોલતો હતો, પરંતુ અંદરથી તૂટી રહ્યો હતો. દીકરો ચૂપ ન રહ્યો. તેણે આસપાસના બાળકોનું ઉદાહરણ આપ્યું. શાળામાં બધા પાસે છે, કોઈ રમતો જુએ છે, કોઈ ગીત સાંભળે છે, તેને પણ એવું બધું જોઈતું હતું. તેની વાતોમાં હઠ નહોતો, પણ એક બાળકની સ્વાભાવિક ઈચ્છા હતી. ગોવિંદને દીકરાની વાત સમજાતી હતી, પણ તેની લાચારી પણ એટલી જ હતી હો. તે જાણતો હતો કે ઘરમાં જે થોડું બહુ ચાલે છે તે પણ બહુ મહેનતથી ચાલે છે. છતાં દીકરાની આંખોમાં દેખાતી આશા તેને અંદરથી કસડી રહી હતી. આ વાત પછી ઘરમાં એક અજીબ મૌન છવાઈ ગયું. દીકરો ચૂપ થઈ ગયો, પરંતુ તેની નિરાશા તેના ચહેરા પર સ્પષ્ટ હતી.
પત્ની ગોવિંદ તરફ જોયા કરતી, જાણે પૂછતી હોય, હવે શું? ગોવિંદ પાસે જવાબ નહોતો. રાતે બધા સૂઈ ગયા, પરંતુ ગોવિંદની આંખોમાં ઊંઘ નહોતી. તે ખાટલાની બાજુમાં બેઠો રહી ગયો. દીકરાના શબ્દો તેના કાનમાં ગૂંજતા રહ્યા, મને પણ જોઈએ છે. આ શબ્દો માત્ર એક વસ્તુ માટે નહોતા, તે સ્વીકાર માટે હતા, સમાનતા માટે હતા. બીજા દિવસે ગોવિંદ ગેરેજમાં બેઠો હતો, પરંતુ ધ્યાન કામમાં નહોતું. તેની નજર વારંવાર ખિસ્સા તરફ જતી, જ્યાં થોડા પૈસા પડ્યા હતા. તે ગણતરી કરતો, કેટલું છે, કેટલું બચી શકે? મનમાં વારંવાર એક જ વિચાર આવતો, પિતા તો શું મારી સંતાનની ઈચ્છા પણ પૂરી ન કરી શકું? તેને પોતાના બાળપણની યાદ આવી. ત્યારે પણ તેણે ઘણી વસ્તુઓ માત્ર જોઈ જ સંતોષ માનવો પડ્યો હતો. તે નહોતો ઈચ્છતો કે તેનો દીકરો પણ એ જ રસ્તે ચાલે. ઘણા વિચાર બાદ અંતે ગોવિંદે એક નિર્ણય લીધો. તે નિર્ણય સહેલો નહોતો, પણ દિલથી લેવાયો હતો. તેણે પોતાને કહ્યું, જે થશે તે જોઈશું, પણ દીકરાને ખાલી હાથ નહીં રાખું. તેણે થોડા બચેલા પૈસા ભેગા કર્યા. તે જાણતો હતો કે આ પૂરતા નથી, છતાં તે આગળ વધ્યો. એક સાંજે તે દીકરાને લઈને બજારમાં ગયો. બજારમાં લાઇટો ચમકી રહી હતી, દુકાનો ભરી ભરી લાગતી હતી. ગોવિંદ પોતાને ત્યાં અપરિચિત અનુભવી રહ્યો હતો. તેના ફાટેલા કપડાં અને થાકેલા ચહેરા વચ્ચે દીકરાની આંખો ચમકી રહી હતી. બંને એક દુકાન સામે ઊભા રહ્યા. દીકરાએ આશાથી અંદર ઝાંખી કરી. ગોવિંદે ઊંડો શ્વાસ લીધો અને અંદર પ્રવેશ કર્યો. ગોવિંદે દીકરાનો હાથ પકડીને દુકાનની અંદર પ્રવેશ્યો, ત્યારે અંદરનો માહોલ એકદમ અલગ લાગ્યો. ચમકતા કાઉન્ટર, ગોઠવેલા સાધનો અને દિવાલો પર ઝગમગાહટ, આ બધું ગોવિંદ માટે અજાણ્યું હતું. તેની નજર નીચે ઝૂકેલી હતી, કારણ કે તેને પોતાના કપડાં, પોતાના હાથ અને પોતાની ગરીબી સ્પષ્ટ દેખાઈ રહી હતી. દીકરાની નજર દુકાન પર ચારેય તરફ ફરી રહી હતી. તેની આંખોમાં ઉત્સાહ હતો, સપનાની ઝલક હતી. દુકાનના કાઉન્ટર પાછળ બેઠેલો દુકાનદાર ગોવિંદ તરફ જોયું. એ નજરમાં કોઈ સ્વાગત નહોતું, માત્ર તોલમાપ અને અવગણના હતી. દુકાનદારે મશીનર્સ અવાજમાં પૂછ્યું કે શું જોઈએ? ગોવિંદે ધીમા અવાજમાં કહ્યું કે દીકરાને મોબાઈલ જોવે છે. દુકાનદારે એક બે વસ્તુ બતાવી, પરંતુ તેની ચાલ, તેની આંખો અને તેના શબ્દોમાં સ્પષ્ટ અણગમો હતો. જાણે તે મનમાં વિચારતો હોય કે આવા કપડાં પહેરેલા માણસ પાસે પૈસા ક્યાંથી આવશે? દીકરાએ ધ્યાનથી જોયું, હાથમાં લઈ જોયું અને અંતે એક મોબાઈલ તેની નજરે ચડ્યો. તેના ચહેરા પર ખુશી છલકાઈ ગઈ. તેણે પિતાની તરફ જોયું, જાણે મજૂરી માંગતો હોય. ગોવિંદે હળવેથી માથું હલાવ્યું.
ગોવિંદે હિંમત કરીને ભાવ પૂછ્યો. દુકાનદાર બેફિકર અવાજમાં બોલ્યો કે 14,500 રૂપિયા થયા. આ સાંભળતા જ ગોવિંદના કાનમાં એક ઝટકો લાગ્યો. તેના હાથ અચાનક ઠંડા પડી ગયા. તેણે ધીમેથી પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો અને જેટલા પૈસા હતા તે બહાર કાઢ્યા, 3,800 રૂપિયા. તેણે આ રકમ દુકાનદાર સામે મૂકી. દુકાનદારની આંખો અચાનક લાલ થઈ ગઈ. તેના ચહેરા પર ગુસ્સો છવાઈ ગયો. તેણે ઊંચા અવાજમાં કહ્યું કે આટલા પૈસામાં અહીં કંઈ મળતું નથી. અવાજમાં અપમાન હતું, તિરસ્કાર હતો. આસપાસના લોકો પણ ગોવિંદ તરફ જોવા લાગ્યા. દીકરો ગભરાઈ ગયો. તેણે પિતાનો હાથ મજબૂત પકડી લીધો. ગોવિંદે નમ્રતાથી વિનંતી કરી. તેણે કહ્યું કે અત્યારે એટલા જ પૈસા છે, બાકી પછી આપી દઈશ. પરંતુ દુકાનદારને કોઈ ફરક પડતો નહોતો. તેણે કડક શબ્દોમાં કહ્યું કે અહીં કોઈ ઉધાર નથી મળતું અને જો પૂરા પૈસા નથી તો બહાર નીકળો. આ શબ્દ ગોવિંદના હૃદય પર ઘા સમાન હતા. તેનું માથું આપમેળે ઝૂકી ગયું, આંખોમાં પાણી આવી ગયું, પરંતુ તે રડી શક્યો નહીં. દીકરાની સામે તે નબળો દેખાવા માંગતો નહોતો. તે ક્ષણે ગોવિંદના મનમાં એક વિચાર ચમકી ગયો. તેનો હાથ ધીમેથી પોતાની આંગળી તરફ ગયો, જ્યાં વર્ષોથી એક સોનાની વીંટી હતી. એ વીંટી માત્ર સોનું નહોતું, એ પિતાની યાદ હતી, આશીર્વાદ હતું અને આખા જીવનની ઓળખ હતી. ગોવિંદના હાથ કંપી રહ્યા હતા. એક ક્ષણ માટે તે અટકી ગયો. પિતાનો ચહેરો આંખ સામે આવી ગયો. બાળપણની યાદો ફરી જીવંત થઈ ગઈ, પરંતુ દીકરાની આંખોમાં દેખાતી આશા અને ડર બધું જ ભારે પડ્યું. ગોવિંદે ધીમેથી વીંટી ઉતારી. તેણે કોઈ શબ્દ બોલ્યા વિના દુકાનદારની સામે મૂકી. દુકાનદારની આંખો તરત ચમકી ઉઠી. તેણે વીંટી ઉઠાવી, જોઈ અને તરત સ્વીકારી લીધી. કોઈ લાગણી નહીં, કોઈ પ્રશ્ન નહીં. થોડી વારમાં મોબાઈલ દીકરાના હાથમાં નહોતો હતો. દીકરાનો ચહેરો ખુશીથી ઝળહળી ઉઠ્યો, પરંતુ ગોવિંદના દિલમાં કંઈક તૂટી ગયું. તેણે પોતાનું બધું આપી દીધું હતું, માત્ર સોનું નહીં, પણ પિતાની નિશાની, પોતાની ઓળખ. તે બહાર નીકળ્યો. દીકરો તેની બાજુમાં ચાલતો હતો. હાથમાં મોબાઈલ હતો. ગોવિંદના પગ ભારે લાગતા હતા. તેની આંખોમાં તેજ હતો, પણ તેણે આંસુઓને અંદર જ દબાવી દીધો હતા. તે જાણે ગોવિંદ માત્ર એક ગરીબ માણસ નહોતો, તે એક એવો પિતા હતો જેણે પોતાની આખી દુનિયા દીકરાની ખુશી માટે ત્યાગી દીધી હતી. દુકાનમાંથી બહાર નીકળ્યા પછી ગોવિંદ અને તેનો દીકરો બંને ચૂપચાપ ચાલતા રહ્યા. સાંજ ધીમે ધીમે રાતમાં ફેરવાઈ રહી હતી. રસ્તા પર લાઇટો ચાલુ થઈ ગઈ હતી. લોકો પોતાના કામે જતા હતા, પરંતુ ગોવિંદ માટે આસપાસનું બધું નિરર્થક લાગતું હતું.
તેના મનમાં એક અજીબ ખાલીપો હતો. હાથમાં હવે સોનાની વીંટી નહોતી અને આંગળી પરનો ખાલીપો તેને વારંવાર અનુભૂતિ કરાવી રહ્યો હતો કે જેણે આજે શું ગુમાવ્યું છે. દીકરાના હાથમાં મોબાઈલ હતો, પરંતુ ગોવિંદની નજર ત્યાં અટકતી નહોતી. તે સતત આગળ જોતો રહ્યો, જાણે કોઈ પ્રશ્નથી બસતો હોય. ઘરે પહોંચ્યા પછી દીકરો ખુશીથી મોબાઈલ બતાવતો રહ્યો. પત્નીએ ગોવિંદ તરફ જોયું. તેણે તરત જ સમજાઈ ગયું કે કંઈક અધૂરું બન્યું છે. ગોવિંદે કંઈ બોલ્યા વગર હાથ ધોઈ લીધા અને ખૂણામાં બેસી ગયો. તે રાતે ઘરમાં ભોજન બન્યું, પરંતુ ગોવિંદે બહુ ઓછું ખાધું. દરેક ખાસ ગાસ સાથે પિતાની યાદ મનમાં ઉભરી આવતી રહી. જે વીંટી તેના પિતાએ પ્રેમથી પહેરાવી હતી તે આજે બીજાના હાથમાં હતી. ગોવિંદ જાણતો હતો કે તે વીંટી પાછી આવવાની નથી. રાતે બધા સૂઈ ગયા, પરંતુ દીકરાને ઊંઘ આવી નહીં. તે ખાટલા પર પડ્યો પડ્યો મોબાઈલ તરફ જોતો રહ્યો. અચાનક તેને પિતાનો ચહેરો યાદ આવ્યો. દુકાનમાં ઝૂકેલું માથું, બહાર આવતી વખત ઝૂકતી વખતેની શાંતિ અને હવે ઘરમાં બેઠેલું મૌન. તેને સમજાતું ગયું કે આ મોબાઈલ માત્ર પૈસાથી નથી આવ્યો, તેમાં કોઈક મોટું બલિદાન છુપાયેલું છે. દીકરાનું દિલ ભારભૂત થઈ ગયું. તેને પોતાની જીદ પર શરમ આવવા લાગી. બીજા દિવસે વહેલી સવારે દીકરો ઉઠી ગયો. તેણે મોબાઈલ એક બાજુ મૂકી દીધો. જ્યારે ગોવિંદ ગેરેજ જવા તૈયાર થતો હતો, ત્યારે દીકરાએ પિતાનો હાથ પકડી લીધો. તેની આંખોમાં પાણી હતું. તેણે ધીમા અવાજમાં કહ્યું કે, પપ્પા, મને માફ કરી દો. મને ખબર નહોતી કે તમે એટલું બધું ગુમાવ્યું છે. ગોવિંદ થોડી ક્ષણ માટે સ્થિર થઈ ગયો. તેણે દીકરાને ગળે લગાવ્યો. કોઈ શબ્દોની જરૂર નહોતી. પિતાના આલિંગનમાં વર્ષોની થાક ઉતરી ગઈ હતી. ગોવિંદે દીકરાને સમજાવ્યું કે જીવનમાં વસ્તુઓ કરતાં સંબંધો વધારે મહત્વના હોય છે. જે કંઈ મળે છે તે મહેનત અને ત્યાગથી મળે છે. તેણે કહ્યું કે સાચી સમૃદ્ધિ ખિસ્સામાં નથી, દિલમાં હોય છે. દીકરાએ આ શબ્દો માત્ર સાંભળ્યા નહીં, પણ પોતાના મનમાં ઉતાર્યા. તે દિવસથી તેણે પોતાની જવાબદારીઓ સમજાવવા શરૂ કરી. અભ્યાસમાં મન લગાવ્યું, પિતાની મદદ કરવા લાગ્યો અને કોઈ પણ વસ્તુ માંગતા પહેલાં વિચારવા લાગ્યો કે સમય પસાર થતો ગયો. દીકરો મોટો થયો. પિતાની મહેનત, મૌન, બલિદાન અને ત્યાગ તેને દરેક પગલે યાદ રહેતો. ગોવિંદ હજુ પણ પોતાની નાની ગેરેજમાં કામ કરતો રહ્યો, પરંતુ હવે તેના દિલમાં સંતોષ હતો. તેણે પોતાની સોનાની વીંટી ગુમાવી હતી, પરંતુ દીકરાના હૃદયમાં પોતાનું સ્થાન પાકું કરી લીધું હતું. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત તેની રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, આપણે મળવાના છે ફરી વખત એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.